કેમ ઓલા નંબરમાં કેમ ન કર્યો, આમાં કર્યો?
હા, પણ શું વાંધો છે આ નંબર ઉપર?
ના ના, મારો પરમનન્ટ નંબર છે કે નહીં?
હા, તો મારો પરમાનન્ટ નંબર છે ને, બોલ ને ભાઈ.
છે ભાઈ. એટલે હું ઢોલ વગાડવા વાળા તને શું તકલીફ છે તારી? કઈ આમ તને કઈ કોઈ જગ્યાએ ગાંડમાં દાંડી મારી કોઈ?
હે,
હે, તને કોઈ કુલા ઉપર દાંડી મારી ઢોલ વગાડવા વાળા એ?
શેની? તો તને એની શું તને એની શું દાંડી મારી હતી કુલ્લા ઉપર?
અમને તો કોઈ દાંડી મારે જ નહીં. એવા તારી જેવા કેટલાય લુખા આખો દી ફોન કરતા હોય, પણ આ તો તને મેં જવાબ દેવા હાટુ ફોન કર્યો છે.
હા તો બરાબર છે. હા તો તારા દેવાય.
મારી વાત સાંભળ, મેં તને જવાબ દેવા હાટુ ફોન કર્યો છે.
હા તો હા ભલે, તો હું તારી માં સોદાવથી રેકોર્ડિંગ મેલ્યું છે ઉપર.
હવે તારે કાંઈ લેવા દેવા નથી એમ નહીં, તારે કાંઈ લેવા દેવા નથી.
હા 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 હા
તું ઠેઠ ડીસાનો છો, ક્યાંનો ક્યાંય રે, અને તને શું ખાટું લાગ્યું? તારી બેન તો નથી ને ક્યાંક ઓલી બેન હતી? મારી બેન તો નહોતી, તે જાતે છુપાઈને વાત કરતી હતી.
બેન તો થાય જ ને.
તારી જ બેન હોય તો જ તે મને ફોન કર્યો, બાકી કોઈ મને ફોન નથી કર્યો.
ના તો પણ તારે છેલ્લા સુધી એમને કેવું છે ને કે હું લેડીઝ સાથે સભ્યતાથી વાત કરું, તો મારી સાથે તને સભ્યતાથી વાત તે એને શું કામ તે તે એને નહીં, પેલા મારી પેલા નહીં તો આ તો મારે લિમિટ જ હોય.
અરે લેડીઝ જો ભાઈ મારી વાત સાંભળ, મને કોઈ ગાળ દે એની કઈક સાંભળ, મારી વાત તું સાંભળ પેલા. મને કોઈ ગાળ આપે ને તો મારે સહન કરવાની લિમિટ હોય પાંચ મિનિટ દસ મિનિટ, પછી આખો દી સહન ન કરવાનું, એટલે સમજો.
મારે આખો દી તો હું એને કરું.
હા તો એ તો કાંઈ વાંધો નહીં.
મેં તને શું કીધું? હા તો કાંઈ વાંધો નહીં, તો પતી ગયું ને, પતી ગયું ને.
તે તો આ તો ખાલી ફોન કર્યો નહીં, મટી ગયું કાંઈ નહીં, મટી ગયું કાંઈ નહીં. હવે શરૂ થયું, શરૂ થયું, હવે શરૂ થયું હજી.
હા તો બોલ ને, હા તો બોલ. હા શરૂ થયું, હા શરૂ થયું.
તું ખાલી આ
તો તે એને તે એને એમ કીધું ને કે લેડીઝ છે એટલે હું સભ્યતાથી વાત કરું.
હમ કઈ લેડીઝ, કઈ લેડીઝ?
હું કામ એ તને વાત કર, તાર બેન પેલી ચમાર હતી.
એ મારી બેન નથી. મારી બેન હોય તો મેં તને હમણાં કીધું એને કટકા કરી નાખું બાબા સાહેબ વિશે બોલે એટલે. તારી બેન હોય તો જ બોલી હોય, દેસાઈના પેટની હોય ને તો જ બોલી હોય.
હા તો હા તો એ બોલી એટલે
બોલ,
એટલે જો મેં એના વિશે ફોન નહીં કર્યો.
તે જેના વિશે કર્યો હોય એના વિશે, શેના વિશે કર્યો ફોન તે?
મેં બાબા સાહેબ હાવ કરી બાબા સાહેબ હાવ કરીને જ ફોન કર્યો. હે
તમે તમે છે ને, તમે કઈ જાતના છો ખબર? તમે બાબા સાહેબનો ઉપરથી આ રબારી છો ને, તું ઉપરથી હારો રે અને અંદર તારા પેટમાં બાબા સાહેબ વિશે કાતી છે, તારી ફાટે છે બોલવાથી બાબા સાહેબના વિશે.
રબારી. નહીં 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 નહીં.
તું સમજો, પેલા રેકોર્ડિંગમાં તું બોલ્યો ને કે તમે ઢોલ વગાડો છો ને આવા છો, કેમ કે તને બાબા સાહેબ થી ફૂલ વિરોધ છે, તને બાબા સાહેબ થી ફૂલ વિરોધ છે, પણ તું બોલી નથી શકતો.
હા તો તારે એને કહેવાનું હતું ને. નહીં, ખોટી વાત.
તને ખબર છે મારા મમરા ભરાઈ જાય.
હાલો,
તું બાબા સાહેબ વિશે એટલે નથી બોલતો, મને ખબર છે.
ખોટી વાત છે તારી.
ખોટી વાત નહીં, તારી તારી તારો ફોન આવ્યો ને તારી ભાષા સાંભળીને ત્યાં જ મને ખબર પડી ગઈ.
હું એક જ થાળીમાં ખાઉં છું.
તારા સંસ્કાર તે રબારીના સંસ્કાર તે ફોનમાં બતાવી દીધા.
ઓય ઓય ગુરુ, હું એક જ થાળીમાં ખાઉં છું.
તું કેવો જાતિવાદી કીડો છો એ મને તે દેખાડી દીધું. તું તરત ઓલા ઢોલ, એમની ઢોલ ઢોલ વગાડવા વાળા તારું શું બગાડ્યું શીખાય?
ઓય ગુરુ, હજી તને કહું છું, હું તને એમ કહું, હું એક જ થાળીમાં ખાઉં છું.
ઢોલ વગાડવા વાળા તારું શું બગાડ્યું છે એમ કે ને?
તારી માં શોધી હતી એટલે
એ તો ભલે ને તું જો આ તમારા રબારીના સંસ્કાર. હવે તું પાક્કો રબારી લે.
તને કીધું ને કે હું એક જ થાળીમાં ખાઉં છું, તો તું એમ કે ને
તું તું ક્યાંથી તારી માસી ગાંડ મેં ખાતો એક થાળીમાં એમ કહું? કોની ત્યાં તું ખાવા ગયો હતો?
તારી માં શોધી.
બોલ હાલ, કોની ત્યાં ખાવા ગયો તો? નામ દે, નંબર આપ, કોન્ફરન્સમાં લઈ લે લાલ.
હા જાતો રે, જા જ્યાં જવું હોય.
કોણ ને? હવે તું તું તારા બેટા બેદી એમ તને તું તારે જવાબ આપશે.
હા જા ને ભાઈ, જા જ્યાં જવું હોય જા.
હ, અને તું હવે રબારીના પેટનો તો નથી જ, ત્યાં આજુબાજુમાં કોઈક રહેતા હશે બીજા, કોઈક મુગલ સમ્રાટો રહેતા હોય ને એના પેટનો છો તું.
નહીં,
બાકી તું તને વાલ્મીકી શું વાંધો છે ઢોલ વગાડવા વાળાથી?
હમ હમ
હે, દારૂ બારૂ પીશો રાતે?
હા, ફૂલ.
ફૂલ પીશો ને નશો ઉતરશે તે નશો ઉતરશે એ પેલા તું લગભગ હાજો નહીં હોય એવું થાય.
ફૂલ. એવું છે?
હા
બરાબર છે.
બોલ.
એ એ તારી વાત સાચી છે, ખોટી નથી.
હા ના ના, પણ કદાચ તું રબારી નહીં હોય એવું લાગે, કેમ કે રબારી પર અમારે છે, પણ આવી તારી જેવી નફટના પેટની તો નથી જ.
હા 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 ના ના, એ તો સાચી વાત છે તારી.
કોકનું ગરતીનું નામ લઈને તને એમ કે આવડા બાજા રાખે એમ.
એ તો મેં એ તો પેલી બેન કહેતી હતી ને, એ બેન કહેતી હતી, સાચું જ કહેતી તને.
તારી બેન હશે, અમારી કાંઈ બેન નહીં.
ના, એ તારી બેન જ હતી ને.
મારી જ કાંઈ, મારી બેન હોય ને તો એને કટકા થઈ ગયા હોય બાબા સાહેબ વિશે બોલીને એટલે. તારી બેન હોય તો જ બોલી હોય એવું, કેમ કે તે એનું ઉપરાણું લઈને ફોન કર્યો.
હા, તો હજુ કેમ ન થયા? હા, તો હું કામ ન થયા? તો આટલી તો થઈ જવા જોઈએ ને.
એમ નહીં, તે એનું ઉપરાણું લઈને ફોન કર્યો ને
પણ હું કામ ન થયા આમ તો થઈ જવા જોઈએ ને એમ કહું છું.
તારે કરી લેવાય ને તો તારી બેન હોય તારે ફોન કરે ને, બેન હું થયું દીદી કેમ એવું બોલ્યા એવું તારે કહેવાય. મારી બેન નથી, તારી બેન છે એટલે.
ના, પણ મારે એને શું કામ કરવો જોઈએ? ના, ખોટી વાત છે, મારી શું કામ હોય?
હે,
તમારી છે ને, એ તમારી કે છે ને.
કાંઈ વાંધો નહીં. ક્યાં ક્યાં ભાઈબંધ રહેવાનું ક્યાં તારું?
જોઈ લે એડ્રેસ ભાઈ, ટ્રેક કરી લે.
એ હું તો કાંઈ ડીએસપી થોડો શું ટ્રેક કર્યો. તું કે હમણાં મોટો ફપકીનો થતો હતો, મોટો ઢીસાનો રાજા થતો હતો.
ના, પણ તું ના, મેં કીધું જ નથી ને એવું કઈ.
તું હમણાં એમ કેતો હતો હું આમ છું તેમ છું, સુરત રહું છું.
હા, શું હું તો છું જ. હા, હું તો છું જ.
હે, મોટો ડોન છો તું, મોટો ગુંડો છો, ડોન છો, તો હું છો?
હા, હું તો છું જ. હા, ના ભાઈ, એક સામાન્ય માણસ.
સામાન્ય માણસ છો તો એટલી બધી ગાઈડમાં અવાજ નહીં છે.
હા,
ફોન કરી કરીને તું બીજાને રાતના ધમકાય છો.
અવાજ તારે છે ને, તું કરે છે, હું થોડી કરું.
પેલા મારે તો અવાજ છે, હું તને ચોખ્ખું કહું છું, મારે અવાજ છે. તું રૂબરૂ હતો તારે ડાસું ફેરવી નાખ્યું હોય મેં. તારે દાંત બત્રીસ એમાંથી દસ બાર તો પડી ગયા હોય, હું તને ચોખ્ખું જ કહું છું, સમજો?
હા, એ વાત સાચી છે. એ વાત સાચી તારી.
તું મારી સામો નથી, નકર તને ખબર પડે કે હું જન્મ કેમ લીધો મેં.
હા હા. ના ના, એટલે તો એટલે તો પેલી બેનના, ના ના, આ તો એટલે પેલી બેનના કટકા એટલા કર્યા.
તને એવો અફસોસ થાત, મારી વાત સાંભળ, તને એવો અફસોસ થાત કે મેં મારી માના પેટમાંથી બહાર હું કામ પડ્યો.
એ મને ખબર છે, બધા તમારા છે ને લાયકું બાયકું લેવાના છે ને, એ લાયકું લ્યો તમે તાર.
હા હાલા ભાઈ, પણ તું ન કરતો યાર, મારી વાત સાંભળ.
હા, લે ભાઈ.
આપજો, હું તને બે હાથ જોડતું, લાઈક ન કરતો તો વિડીયો ન જોતો, યુટ્યુબ ફેસબુક ડિલીટ કરી નાખ.
હા, ના, પણ જોઈ એટલે જોયો એટલે જ ફોન કર્યો. મેં કીધું મારી બેનના કેમ કટકા થઈ ગયા સારું એમ.
પણ તું જોશો શું લેવા? મેં તને કઈ કઈ આમ જો ઇન્વાઇટ નથી કર્યો હાલ ભાઈ દેસાઈ રબારી ભાઈ તું મારા લાઈક કોમેન્ટ કરી એમ કર્યો તો તને ઇન્વાઇટ કરી મેં ફોન કર્યો તો
હા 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 હા. એટલે આ તમે મૂકો, તમારી બેનને લંડ ગાલું, મૂકો તમે.
કાંઈ વાંધો.